અંકલેશ્વર ઉમરવાડા અને જુના દીવા ગામના 5 વીજ ટ્રાન્સફોર્મર તોડી પાડી 98,800ના કોપર કોયલની ચોરી અને નુકસાન કરી ફરાર થઈ ગયા હતા. તસ્કરોએ સ્ટન્ટ તોડી ઓઇલ ઢોળી અને 30,900 રૂપિયાનું 5 સ્થળે નુકસાન પહોંચાડ્યું હતું.
અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકની ટીમ ગડખોલ પાટિયા રોડ વાહન ચેકિંગમાં હતી. તે દરમિયાન ભરૂચ તરફથી એક પેસેન્જર રિક્ષા આવતા પોલીસે તેને રોકી તલાશી લીધી હતી. ત્યાં એક મુસાફર બે બેગ લઈ બેઠો હતો, જે બેગ પોલીસે ચેક કરતા અંદરથી ઇંગ્લિશ દારૂના પાઉચ અને બોટલનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ત્વરિત અસરથી રાજસ્થાન પાલીના રહેવાસી વિક્રમ દેવરામ ઓડની ધરપકડ કરી હતી. તેમજ પ્રાથમિક પૂછપરછ કરતા પાલી રાજસ્થાનના મુકેશ નામના ઈસમ પાસેથી લાવ્યો હોવાની કબૂલાત કરતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો હતો અને પોલીસે કુલ 180 એમએલના પાઉચ અને બોટલ મળી 144 નંગ દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો અને 14,400 રૂપિયાનો દારૂ તેમજ 5,000 રૂપિયાનો મોબાઈલ મળી કુલ 19,400 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ આરંભી હતી.